સાબરકુંડલા ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટની સઘન તાલીમ યોજાય ચારસોથી વધુ કર્મચારીઓને ફાયર મેડિકલ અને પ્રાથમિક સારવારની તાલીમ અપાઈ ગુજરાત સરકાર દ્વારા ચાલુ નાણાકીય વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાના ભાગરૂપે શહેરી વિસ્તારોમાં આપાતકાલીન પરિસ્થિતિઓનો સામનો કરવા માટે સાબરકુંડલા નગરપાલિકા દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અમરેલી જિલ્લા ફાયર ઓફિસર હરેશ સત્યાજા અને તેમની ટીમે આગ અને અન્ય કુદરતી આપત્તિઓથી કેવી રીતે બચવું અને લોકોને કેવી રીતે મદદ કરવી તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી આ ઉપરાંત એકસો આઠ અમરેલી જિલ્લા સુપરવાઇઝર નકવી અને તેમની ટીમે મેડિકલ ઇમરજન્સીમાં એકસો આઠની સુવિધાઓ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના મેહુલ વ્યાસ દ્વારા અપાતી આપત્તિના સમયે પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી તેનું પ્રત્યક્ષ દર્શન કરાવવામાં આવ્યું હતું આ તાલીમમાં કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ મેહુલ ત્રિવેદી ઉપપ્રમુખ પ્રતિક નાગરાણી ચીફ ઓફિસર ભાવના ગોસ્વામી અને ચારસોથી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કર્મચારીઓને આપત્તિઓ દરમિયાન અસરકારક રીતે કામ કરવા માટે સજ્જ કરવાનો અને જાહેર સલામતી સુનિશ્ચિત કરવાનો હતો તાલીમ દરમિયાન સહભાગીઓએ વિવિધ આપાતકાલીન પરિસ્થિતિઓ જેવી કે આગ, પૂર અને અન્ય કુદરતી આપત્તિઓનો સામનો કેવી રીતે કરવો તે વિશે વ્યવહારુ જ્ઞાન મેળવ્યું હતું સરકારશ્રી દ્વારા 20 વર્ષ શહેરી વિકાસના ત્રિમાસિક પરિસ્થિતિઓને આપણે સૌ કેવી રીતે બહાર નીકળી શકીએ કોઈને મદદરૂપ થઈ શકીએ એ માટે સમગ્ર નગરપાલિકાઓમાં તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે તે અંતર્ગત આજ રોજ સાવરકુંડા નગરપાલિકા ખાતે ફાયર એકસો આઠ અને રેડક્રોસ દ્વારા એમની સમગ્ર ટીમ તરફથી નગરપાલિકાના તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવારથી લઈ અને આપાતકાલીન પરિસ્થિતિમાં બીજાને કેવી રીતે આપણે ઉપયોગી થઈ શકીએ તે માટેની સરસ માર્ગદર્શન સાથે હું તાલીમ આપવામાં આવ્યું તમામ કર્મચારીઓ ઉત્સાહભેર આ તાલીમ કાર્યક્રમમાં ભાગ લીધો એના સાથે સાથે એકસો ફાયર અને રેડક્રોસ આ તમામનો પણ આ તકે આભાર માનીએ છીએ આજે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા વીસ વર્ષ શહેરી વિકાસના જે પૂર્ણ થાય છે એની ઉજવણીના ભાગરૂપે ફાયરની એકસો આઠ તેમજ ક્રોસ સોસાયટી આ ત્રણેયની સંયુક્ત ઉપક્રમે નગરપાલિકા કચેરી ખાતે તમામ કર્મચારીઓને આ બાબતની તાલીમ આપવામાં આવે આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું જેમાં નગરપાલિકાના ચારસો થી વધુ કર્મચારીઓએ ભાગ લીધા અને ફાયરની પૂરી ટીમ હતી એકસો આઠની ટીમ હતી તેમજ રેડક્રોસ સોસાયટીમાંથી પણ તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવાર અંગે તેમજ તકેદારીના ભાગરૂપે ખૂબ જ સારી તાલીમ આપવામાં આવી આજ રોજ સાવરકુંડલા ખાતે નગરપાલિકાના તમામ કર્મચારીઓ માટે સરકારશ્રી દ્વારા એકસો આઠ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું તેમજ ફાયરનું પણ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને સાથે સાથે ક્રોસ તરફથી ફર્સ્ટ એડમાં અને સીપીઆરમાં ઇમરજન્સીમાં કઈ રીતે સારવાર આપવી અને તમામ ઇમરજન્સી અને જે ડિઝાસ્ટરિકલ જે સિચ્યુએશનમાં સારવાર આપવી અને સિચ્યુએશનમાંથી બહાર આવવું એના માટે સાવરકુંડા ખાતે નગરપાલિકાએ બધા કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી ગુજરાત સરકાર દ્વારા જે આગામી નાણાકીય વર્ષને આપણે વિકાસ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે તે અંતર્ગત ડિઝાસ્ટ મેનેજમેન્ટ સેલ અમરેલી તથા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના સંયુક્ત પ્રયાસથી આજે સાવરકુંડલા નગરપાલિકા ખાતે એક ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તથા એકસો આઠ અને ક્રોસ સોસાયટી દ્વારા સંયુક્ત રીતે રેસ્ક્યુ એન્ડ રેસ્ક્યુ ટીમની તાલીમ આપવામાં આવે છે અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ